દરિદ્રનારાયણના ઘરમાં કલ્યાણનો દીપ પ્રગટવાનો ગરીબ કલ્યાણ મેળો આણંદ જિલ્લો. ગરીબ કલ્યાણ મેળા એ ગરીબ કલ્યાણની વિભાવનાઓને સાચા અર્થમાં ચરિતાર્થ કરવાનું યોગ્ય: નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી. આણંદ જિલ્લામાં ગરીબ કલ્યાણ મેળો યોજાયો. જિલ્લાના 1976 લાભાર્થીઓને રૂપિયા 3.23 કરોડની સાધન સહાય અર્પણ કરાઈ. આણંદ જિલ્લાના ગોકુલધામ નાર ખાતે નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો. ગરીબ કલ્યાણ મેળામાં જિલ્લાના 1976 લાભાર્થીઓને રૂપિયા 3.23 કરોડની સાધન સહાયના લાભો હાથોહાથ આપવામાં આવ્યા હતા. સ્વામી ચેરિટેબલ ટ્રસ્ટ કેમ્પસ, નાર ખાતે યોજાયેલ કાર્યક્રમમાં ઉદ્બોધન કરતા નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2009-10ના વર્ષથી સમગ્ર ગુજરાતમાં ગરીબ કલ્યાણ મેળાનો શુભારંભ કરાવ્યો. વડાપ્રધાનશ્રીની પ્રેરણા અને માર્ગદર્શનમાં સમગ્ર રાજ્યમાં ગરીબ કલ્યાણ મેળાના 13 તબક્કા પૂર્ણ થાય છે અને અત્યાર સુધીમાં ગુજરાતમાં યોજાયેલ 1600થી વધુ ગરીબ કલ્યાણ મેળાના માધ્યમથી રાજ્યના 1.66 કરોડથી વધુ લાભાર્થીઓને રૂપિયા 36,800 કરોડથી વધુની સહાય લાભ વંચિત જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચ્યા છે. તેમણે જણાવ્યું કે અધિકારી પદાધિકારીઓના સઘન પ્રયાસોના પરિણામે ગરીબ કલ્યાણ મેળાઓના માધ્યમથી સાચા લાભાર્થીઓ સુધી સરકારની યોજનાઓના લાભો પહોંચ્યા છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલી આ ગરીબ કલ્યાણની પરંપરાને આ સરકારે ચાલુ રાખીને સૌના સાથ અને સૌના વિશ્વાસ સાથે સૌના વિકાસનું કાર્ય હાથ ધર્યું છે. અને નાયબ મુખ્ય દંડકશ્રીએ આ તકે વડાપ્રધાનશ્રીના વર્ષ 2047ના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા ગરીબ પરિવારોને ગરીબી રેખામાંથી બહાર લાવીને વિકાસની મુખ્યધારામાં જોડાવાનું કાર્ય ગરીબ કલ્યાણ મેળા કરી રહ્યા છે તેમ જણાવીને આ ગરીબ કલ્યાણ મેળાઓને ગરીબ કલ્યાણની વિભાવનાઓને સાચા અર્થમાં ચરિતાર્થ કરવાનું યોગ્ય હોવાનું પણ જણાવ્યું.